પેલા તો ડાયો સીધી અને હરેણ હારી હોય એટલે હીરા બની જાય. ખાસ તો મૂડ, આપણું મૂડ સારું હોય તો બની જ જાય એમ.
તમે કેટલા? તો સૌ મિત્રોને જય માતાજી. વાગ્યા અત્યારે અગિયાર. અત્યારે નવરો હતો એટલે હું આવ્યો છું અહીંયા મારા ઘરની બાજુમાં એક કારખાનું હાલે છે, ત્યાં હાલો હું તમને આજ બધાને હીરાવાળા કારીગરો કેમ હીરા બનાવે છે, કેટલા હીરા બનાવે છે, કેટલું કામ કરે છે, કેવું હાલે છે ગામડામાં, ગામડામાં કેવી મંદી છે, તેજી છે, કેવો રોજગાર પૂરો પડે છે ગામના લોકોને. હાલો હું તમને એ બતાવું અને બધાનું રિવ્યુ લો, બરોબર? કારીગરો બતાવું અમારા ગામના.
આને છ મહિના વ્યાજ આવે પૈસા આવવામાં.
છે ને? હા, હે ભાઈ, હે તમારું નામ હું?
છેલ્લી છેલ્લી લીધી. જીતુભાઈ
શેના કારીગર છો?
પ્યાજ.
કેટલા હીરા બનાવો?
હું જો હીરા હારા હોય તો બસો હવા બસો બની જાય ને મીડિયમ હોય કાંઈક હરખા ગાઢ આવ્યો હોય તો દોઢો હીરા બની જાય.
હારા હારા હીરા ઉતારવા હોય તો શું શું સારું વસ્તુ જરૂરી છે?
તો જો આ હારે એ હારી હતી ને હીરા હારા આવે તો બની જાય, રોજ બની જાય.
ખાલી હરણ?
હા, હારા ને હીરા હારા ને કટું બટું રાખી હરખું હોય એટલે બની જાય.
એક તો ખાસ તો મૂળ, આપણું મૂળ સારું હોય તો બની જ જાય એમ.
તમે કેટલું કામ કરી લ્યો?
હા, પંદર હજારનું કરાવું છું, પંદર હજાર થઈ જાય, અઢાર હજારનું થઈ જાય, ક્યારેક ડાઉન થાય, જેવો મહિનો ભરે. હા, એમ એટલા માટે કોશિશ થાય.
એ કે હવે બોલ,
પંદર હજારનું કામ થઈ જાય, દસ હજારનું થઈ જાય, કેમ કે હાલતા ખેતી હોય યાર.
ખેતીમાં કામ કરી લ્યો.
હા, ખેતીમાં જરૂર પડે એટલે સાવ વહી જાવ અને જાજો ટાઈમ તો હીરામાં કાઢો.
પ્રદીપભાઈ, તમે શેના કારીગર છો?
પેલા આઠ પેલા દોઢસો હીરા જેવું બનાવ્યું,
કેટલા હીરા બનાવો? એમ ભાવ
દોઢસો હીરા જેવું. ભાવ ચારસો ચાલીસ રૂપિયા.
કેટલું કામ થઈ જાય?
દોઢસો રૂપિયાનું થાય.
દાદા હીરા બનાવવા હોય તો શું જોઈએ સારું?
રાજા હીરામાં તો પેલા તો ડાય જીભી અને હરે હારી હોય એટલે હીરા બની જાય.
હીરામાં છો કે ખેતીમાં જાઓ?
ખેતીમાં જવું બે હારી.